એક ઘરમાં બે વહુઓ રહેતી, પ્રિયા અને કાજલ. પ્રિયા સરળ અને ધાર્મિક વિચારોથી ભરપૂર મહિલા હતી, જ્યારે કાજલ થોડી આળસુ સ્વભાવની હતી. એક દિવસ એક સંત મહાત્માએ બંને વહુઓને સંતાન પ્રાપ્તિના આશીર્વાદ આપ્યા. થોડા સમયમાં બંને ગર્ભવતી બની ગઈ. પ્રિયા પોતાની ગર્ભાવસ્થામાં ધ્યાન, પૂજા પાઠ અને સકારાત્મક ગ્રંથોનું વાંચન કરતી. તેનું માનવું હતું કે તે શું બોલે, શું સાંભળે, શું વિચારે અને શું કરે તેની સીધી અસર બાળક પર થશે. બીજી તરફ કાજલને આ પૂજા પાઠ ને સારા કાર્યો ને સંતુલિત જીવનમાં વિશ્વાસ નહોતો. તે તો હંમેશા બીજાના દોષ કાઢે, નેગેટિવ વાતો કરે અને આળસુ બની રહે. સમય વીતી ગયો અને બંનેએ દીકરાને જન્મ આપ્યો. પ્રિયાના ઘરે તેજસ્વી, શાંત અને બુદ્ધિશાળી બાળક જન્મ્યો, જ્યારે કાજલનો પુત્ર અશાંત, કજિયાળો, બેચેન એવો જોવા મળ્યો. થોડા અઠવાડિયા બાદ સંત મહાત્મા ફરી આવ્યા તો કાજલે પૂછ્યું, મહાત્મા, તમે અમને બંનેને એક સરખા આશીર્વાદ આપેલા સંતાન પ્રાપ્તિના, તો મારી કરતા પ્રિયાનું બાળક વધુ બુદ્ધિશાળી કેમ? મહાત્માએ સ્મિત સાથે કહ્યું કે મેં તમને બંનેને સંતાન પ્રાપ્તિના આશીર્વાદ આપેલા, પરંતુ સંતાનો કેવા થશે એ તો બાળકના સંસ્કાર, માતા પિતાના વ્યવહાર, વિચારો અને ગર્ભકાળના વાતાવરણથી જ નક્કી થશે. મિત્રો, શું બાળકના સંસ્કાર અને વ્યવહાર માતાના ગર્ભમાં હોય ત્યારે જ નક્કી થઈ જતા હોય છે? આ વિશે તમારું શું કહેવું છે? કમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર પણ.